કેશોદ શહેરમાં ભગવાન પરશુરામ દાદાની મૂર્તિનું અનાવરણ કરવામાં આવ્યું. કેશોદ શહેરમાં ભગવાન પરશુરામ દાદાની મૂર્તિ અનાવરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કેશોદ શહેરમાં આવેલા શરદ ચોક વિસ્તારમાં અનેક ધાર્મિક સ્થળો આવેલા છે, ત્યારે આ જ વિસ્તારમાં આવેલા વાઘેશ્વરી માતાજીના મંદિર પાસે ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર, પૃથ્વીને એકવીસ વખત નિઃક્ષત્રિય કરનાર જમદગ્નિ ઋષિ અને રેણુકાજીના પુત્ર ભગવાન પરશુરામ દાદાની પૂરા કદની અલૌકિક મૂર્તિની અનાવરણ વિધિ સાંજે રાખવામાં આવેલી હતી. સમસ્ત બ્રહ્મ સમાજ કેશોદના પ્રમુખ રાજુભાઈ પંડ્યા અને સમગ્ર ભૂદેવો દ્વારા બ્રહ્મ સમાજના આરાધ્ય દેવ ચિરંજીવ ભગવાન પરશુરામ દાદાની પૂરા કદની પ્રતિમા બેસાડવા રજૂઆત કરાતા કેશોદ નગરપાલિકાના પ્રમુખ અને સર્વે સદસ્યોએ સર્વસંમતિથી મંજૂરી આપી હતી. કેશોદના આંગણે ભગવાન પરશુરામ દાદાની પ્રતિમાની અનાવરણ વિધિ કાર્યક્રમમાં કેશોદના ધારાસભ્ય દેવાભાઈ માલમ, પાલિકાના પ્રમુખ, પાંચાળા સ્વામિનારાયણ મંદિરના કોઠારી સ્વામી ઘનશ્યામ ચરણદાસજી અને સૌરાષ્ટ્ર કચ્છ સમસ્ત બ્રહ્મ સમાજના ટ્રસ્ટી, બ્રહ્મદેવ સમાજના રાષ્ટ્રીય મહામંત્રી મિલનભાઈ શુક્લ સહિત સમગ્ર સૌરાષ્ટ્રના બ્રહ્મ સમાજના હોદ્દેદારો, પદાધિકારીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કેશોદ શહેરના તમામ જ્ઞાતિ સમાજના આગેવાનો, વેપારી એસોસિએશનના હોદ્દેદારો, વિવિધ સામાજિક સંસ્થાઓ, યુવક મંડળ, મહિલા મંડળ સહિત નગર શ્રેષ્ઠીઓ, નગરજનો બહોળી સંખ્યામાં જોડાઈ અલૌકિક ક્ષણના સહભાગી બન્યા. જૂનાગઢ જિલ્લા ભાજપના પ્રમુખ ચંદુભાઈ મકવાણા, કેશોદ વેપારીઓ સહિત સંસ્થાઓના આગેવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જૂનાગઢ જિલ્લા ભાજપના પ્રમુખ ચંદુભાઈ મકવાણાએ પ્રાસંગિક પ્રવચન કરતા જણાવ્યું હતું કે કેશોદ નગરપાલિકાના યુવા પ્રમુખ દ્વારા શહેરમાં દેવી દેવતાઓની મૂર્તિઓ સ્થાપિત કરી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ધાર્મિક સ્થળોને વિકસિત કરવાની નેમને આગળ ધપાવી છે. સૌરાષ્ટ્ર કચ્છ સમસ્ત બ્રહ્મ સમાજના ટ્રસ્ટી અને રાષ્ટ્રીય મહાસચિવ બ્રહ્મદેવ સમાજના મિલનભાઈ શુક્લ પોતાના વક્તવ્યમાં ભગવાન પરશુરામ દાદાની મૂર્તિ અનાવરણ કાર્યક્રમમાં ઉપસ્થિત સૌને આવકારી બિરદાવતા પૌરાણિક ગ્રંથો, વેદોમાં દર્શાવેલ મહત્વ જણાવ્યું હતું. પંચાળ સ્વામિનારાયણ મંદિરના ઘનશ્યામ ચરણદાસ સ્વામીએ આશીર્વચન આપતા બ્રહ્મ સમાજની સાથે તમામ જોડાયેલા છે જે હકીકતને આવકારી ભગવાન પરશુરામ દાદાની શૌર્યકથા ઉપરાંત બ્રાહ્મણોનું સમાજમાં રહેવું મહત્વનું જણાવ્યું હતું. ભગવતાચાર્ય ઉત્તમભાઈ સરસ્વતી દ્વારા ભગવાન પરશુરામ દાદાનું વૈદિક મંત્રોચ્ચાર સાથે મહેમાનોના હસ્તે ભગવાન પરશુરામ દાદાની મૂર્તિનું અનાવરણ વિધિ કરવામાં આવી હતી. સૌ ઉપસ્થિત ભાવિકો, ભક્તોએ પુષ્પવર્ષા કરી ધન્યતા મેળવી હતી. કેશોદના આંગણે દિવ્ય પ્રસંગ ભગવાન પરશુરામ દાદાની પ્રતિમાની અનાવરણ વિધિ કાર્યક્રમ સંદર્ભે ભક્તિ સંધ્યા સુપ્રસિદ્ધ સાગરભાઈ રાવલ અને અનિતાબેન પ્રજાપતિ સાથે કલાવૃંદ દ્વારા રજૂ કરવામાં આવી હતી. સંધ્યાકાળે પ્રથમ સામૂહિક
આજના કાર્યક્રમને લઈને.
આજે કેશોદ ખાતે ભગવાન પરશુરામની મૂર્તિના અનાવરણનો કાર્યક્રમ હતો. આ તકે પૂજ્ય સ્વામીજી, અહીંના પૂર્વ મંત્રી અને માનનીય ધારાસભ્ય શ્રી દેવાભાઈ, આ ઉપરાંત અહીંના નગરપાલિકાના પ્રમુખ એવા મેહુલભાઈ ગોંડલિયા અને સમસ્ત બ્રહ્મ સમાજ કેશોદ દ્વારા રાજુભાઈ પંડ્યાના અધ્યક્ષસ્થાને જે મૂર્તિ અનાવરણનો કાર્યક્રમ અહીં હતો, એ બદલ હું તમામ પદાધિકારીઓનો, નગરપાલિકાના પદાધિકારીઓનો, આ પત્રકાર મિત્રોનો અને આમાં જે જે લોકોએ સહયોગ આપ્યો એ દાતાશ્રીઓનો અને આજના બ્રહ્મચોર્યાસીના દાતાશ્રીઓનો દરેકનો બ્રાહ્મણ આગેવાન તરીકે હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. અને સાથે સાથે ભાઈ શ્રી મેહુલભાઈને એક બ્રાહ્મણ તરીકે એવા આશીર્વાદ પણ હું અને સ્વામીજી આપીએ છીએ કે ભવિષ્યની અંદર ખૂબ આગળ વધે અને સનાતન ધર્મને લગતા આવા ને આવા કાર્યો કરતા રહે એવા અમારા અંતકરણના આશીર્વાદ છે. હર મહાદેવ, જય પરશુરામ.